સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો ભરતી 2024 સ્ટાફ કાર ડ્રાઈવર પર પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં NCB Recruitment 2024. અહીં મિત્રો ખૂબ જ સારી એવી સરકારી નોકરી મેળવવાની તક છે. તો આ ભરતીમાં સંપૂર્ણપણે તમે અરજી કરજો મિત્રો, અને તેમજ આ વિડીયો સંપૂર્ણપણે જુઓ જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ સંસ્થા નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની શરૂઆતની તારીખ 25 માર્ચ 2024 છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ 6 મે 2024 છે. તેમજ મિત્રો, સત્તાવાર વેબસાઇટ સ્ક્રીન પર તમને દેખાઈ રહી છે, તો તમે જરૂરથી અપ્લાય કરી શકો છો. આગળ વાત કરીએ જરૂરી તારીખ વિશે મિત્રો, તો આ નોટિફિકેશન 25 માર્ચ 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી. અહીં મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ 6 મે 2024 છે મિત્રો. તેમજ પોસ્ટનું નામ જોઈએ તો સ્ટાફ કાર ડ્રાઈવરના પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે, જ્યારે કુલ ખાલી જગ્યા મિત્રો 31 છે. તો મિત્રો તમે જરૂરથી અરજી કરો. અહીં વાત કરીએ વય મર્યાદા વિશે, તો એનસીએસની આ ભરતીમાં મિત્રો અરજી કરવા માટેની વય મર્યાદા 18થી 56 વર્ષ નક્કી કરવામાં આવી છે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ મિત્રો, તો જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી, જાતિનો દાખલો તેમજ અન્ય જરૂરી પુરાવા જોશે. તેમજ મિત્રો આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત વિશે, તો આ ભરતીમાં મિત્રો તમારે શૈક્ષણિક લાયકાત 12 પાસ પૂર્ણ કરેલું હોવું જોઈએ. લાયકાત સંબંધિત વધુ માહિતી તમારે જાહેરાતમાં અભ્યાસ કરવાની રહેશે મિત્રો. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો, તો તમારે કઈ રીતે સફળતા મળવાની છે, તો એમાં લેખિત પરીક્ષા, ડ્રાઇવિંગ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે મિત્રો. તેમજ તબીબી પરીક્ષા પણ તમારી થશે. તો તમે આ પસંદગીની પ્રક્રિયામાં જો સફળ થશો તો તમારું સિલેક્શન થશે મિત્રો. અરજી કઈ રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં લખી છે, તો તમે જરૂરથી જો તમે આમાં અરજી કરવા માંગતા હોય તો જરૂરથી 6 મે 2024 પહેલાં અપ્લાય કરી દેજો. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે તમે અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો અથવા અમારી વેબસાઇટ પર જઈને તમને વોટ્સએપ ગ્રુપની લિંક મળી જશે. તો અમારી વેબસાઇટ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, અને મળીએ નવા વિડીયોમાં મિત્રો.